આમોદ નગરમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની હાલત કફોડી બની હતી. ગતરોજ સાંજના સમયે આમોદ પંથકમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આમોદ નગરના આંબેડકર નગર, જલારામનગર વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોએ યાતનાઓ વેઠવાનો વારો આવ્યો હતો. કમર સુધીના પાણીમાં લોકોએ ઘરોની બહાર નીકળવાની ફરજ પણ પડી હતી. જ્યારે આમોદના તિલક મેદાન પાસે વેરાઈ માતાના મંદિરના પટાંગણમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા હતા. તો તિલક મેદાનમાં આવેલ ડીપી સુધી પાણી પહોંચતા વીજ પુરવઠો બંધ કરવાની ફરજ પડી હતી. લોકોએ રોષ સાથે પાલિકા પ્રમુખને રજૂઆત કરતા તેઓએ કામગીરી શરૂ કરાવી હતી. તો માર્ગ અને મકાન વિભાગના પાપે આમોદ બચ્ચો કા ઘરમાં પાણી પ્રવેશી ગયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બચ્ચો કા ઘરમાં 1070 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, નીચેના તમામ રૂમોમાં પાણી ઘૂસી જતા જ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. માર્ગની કામગીરીમાં ગટરનું પુરાણ થતા આ સ્થિતિનું નિર્માણ થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
આ બચ્ચો કા ઘર છે, આ એક ઇદારો છે. અહીંયા 1070 છોકરા ભણે છે ને આજે આ રોડની કામગીરીની એક ખામીને લઈને અંદર બધું ફૂલ થઈ ગયું છે ને પહેલા રૂમ સુધી અંદર બધા રૂમોમાં પાણી છે. આ સ્પોટ જો અહીંયા બતાવો, તમને ખ્યાલ આવશે. આગળ પણ આપણે સમાચાર તમે બનાવેલા જ છે કે આ સ્પોટ એ લોકોએ જે તે સમયે ગટરમાં ગટર પૂરી દઈને ઉપર રોડ નાખેલો છે. એટલે ગટર અહીંયાથી આને ખોદીને ખુલ્લી કરે ને તો જ આ વરસાદી ગટર ચોખ્ખી થાય અને ત્યાં પાણી જાય તો જ આ પાણી અહીંયાથી પાણીનો નિકાલ થાય ને આ પ્રશ્નનો હલ થાય એમ છે.